Swaminarayan ભગવાને કહ્યું કે આ જીવને તત્કાળ અને અતિશય બળ પામવાનું સાધન ભગવાનના ભક્તની સેવા છે. તત્કાળ અને અતિશય, એકદમ ઇન્જેક્શન આપે ને એકદમ આવી જાય ને પાવર, એવી વાત કરી. એ કોઈ દવા નથી, ઇન્જેક્શન આપે ને મસલ બની જાય. swaminarayan ભગવાને કહ્યું તત્કાળ ને અતિશય, અતિશય, તત્કાળ તો આવે આમ, પણ અતિશય. ઓલા અંબુજા સિમેન્ટ ફેક્ટરી ને ગોરો, લીંબુડી નહીં, તડબૂચ. તત્કાળ ને અતિશય, આ બે વાત બહુ જુદી પડે. હવે સામાન્યપણે શું છે કે આપણે આજે આખી દુનિયામાં સેવા કરતા હોય એની પણ વાત છે. બધાને એમ લાગે સેવા કરવાથી ખોટનો ધંધો છે, સમય બગડે, આપણે શક્તિ બગડે, એટલે એમાં કંઈ એનો ઉપયોગ બહુ થતો, લાભ નથી થતો, એવું સર્વસામાન્યપણે લોકોને આવું હોય છે મનમાં. છતાંય કરે છે. એક એનું કારણ શું છે? એક તો વ્યવહાર પડ્યો એટલે કરવું પડે. અમે તમારી સેવા કરીએ, તમે અમારી સેવા કરો, એટલે એના વિના સહકાર નહીં ઉદ્ધાર, એટલે એ ભાવનાથી. પણ આમ લાભ થશે એવી ભાવનાથી કોઈ સેવા કરતું નથી. તો માન માટે કરે કે લોકમાં જરા સારું દેખાય. આ જે સમાજ સેવકો છે એ માન માટે કહે, પણ એનાથી કંઈ લાભ થાય એવી સમજ નથી. એટલે અત્યારે જે કંઈ દેખાય છે સેવા ભાવના દુનિયામાં, એમાં મોટે ભાગે તો બધું ગરજે, ટૂંકમાં ગરજે ગધેડાને બાપ કહે, એટલે એ રીતે સેવા આ કુટુંબમાં લો, મા બાપ સેવા કરે પોતાના બાળ બચ્ચાની, કારણ શું છે? ગરજે. એવું ઊભું કર્યું એટલે કરવું જ પડે ને. પરણ્યા છોકરા થયા ને પછી ક્યાં જાય? પછી એ ત્યાં ઘટમાળ ચાલ્યા જ કરે. આમ યોગી બાપા સંતો કહેતા, પહેલા બે પગ હોય, પરણે તારે ચાર પગ એટલે પશુ, પછી છોકરો થાય છ પગ એટલે કરોળિયો, પોતાની જાળમાં ગૂંચાય. એટલે આજે જે બહાર જે બધું છે, આ સેવાનું તંત્ર દેખાય છે, શુદ્ધ ભાવ નથી અને લોકોને લગભગ ખોટનો ધંધો લાગે સેવા કરવી એ, એટલે એમાં બહુ આમ નથી કરતા. જે કરે છે એ કંઈ પોતાનો સ્વાર્થ સાધવા માટે એટલા પૂરતું થાય છે. પણ હમણાં વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું. વૈજ્ઞાનિકો, આપણે છે ને સંતોને શાસ્ત્રમાં વિશ્વાસ નથી, વૈજ્ઞાનિકો આપણા કાકાઓ, કાન પટ્ટી પકડાઈને ઉઠબેસ કરાઈને કે તો એ માનીએ આપણે. અત્યારે આપણે એ પ્રકારનું જ આમ શિક્ષણ છે, બસ વૈજ્ઞાનિકો કે જે કે સાચું, સંતોન ભગવાન કે બધું ઠીક છે હવે એવું. પણ વૈજ્ઞાનિક કહે છે, એ લોકો કહે છે, રીડર ડાયજેસ્ટમાં લેખ આવેલું છે જેની 3 કરોડ નકલ નીકળે છે અને આખી દુનિયામાં પ્રસિદ્ધિ પામેલું છે. એની અંદર આ સેવા ઉપર આર્ટિકલ હતું અને પ્રાર્થના ઉપર એનું આર્ટિકલ હતું, પણ આપણે વિષય સેવા ઉપર છે. તો વૈજ્ઞાનિકોનું સંશોધન છે. New research shows that doing good to people may be good for our heart, for our immunity system and overall vitality. જો લોકોની તમે સેવા કરો તો હાર્ટ માટે ખૂબ સારું છે, હૃદયના સ્વાસ્થ્ય માટે. અને ઇમ્યુનિટી પ્રતિકાર શક્તિ, આપણી શરીરની અંદર છે ને મિલિટરી છે એક, જે બહારના જંતુ વાયરસને બેક્ટેરિયાને મારી ભગાડે, તો એ મિલિટરી સ્ટ્રોંગ થાય છે સેવા કરવાથી. અને ઓવરઓલ વાઇટલ કેર, શરીરની અંદર શક્તિ, જોમ એ બધું આવે છે સેવાથી. અને કોણ કહે છે? વૈજ્ઞાનિકો. અને એ લોકો કહે છે કે હમણાં સમાજમાં શું પ્રવૃત્તિ છે કે ભાઈ કોઈ માદો થયો હોય તો eat a well balanced diet, એટલે સંપોષક ખોરાક લેવું, આમ સમતુલા આહાર. પછી do regular exercises, થોડી કસરત કરવી. અને ત્રીજી દવા. પણ હવે દવા નીકળી છે એની જગ્યાએ સેવા આવશે. વૈજ્ઞાનિકો કહે છે, આ નથી કહેતા, અમને વિશ્વાસ છે જ નહીં આપણને. અથવા કાકો કહે છે, શું કહે છે? In very near future your doctor will be prescribing service ફોર your health. લો, અને હવે એ રીતે લોકો મંડી પડ્યા છે પરદેશમાં. આ લાભ દેખાવા લાગ્યો એને. છે લાભ, ખાલી વાતો નથી કરી, પુરવાર કર્યું છે. એ લોકો કહે છે કે સેવા કરવાથી આપણા શરીરની અંદર લંગ ઇન્ફેક્શન થાય, એટલે આપણા ફેફસાને પેલું કંઈ સડોળો થાય અથવા એમાં કંઈક આવું થાય, બગાડ થાય, તો એમાં ઇમ્યુનોગ્લોબ્યુલિન બી એનો વધારો થાય, એન્ટીબોડી એટલે જે ફોર્સ, મિલિટરી ફોર્સનો વધારો થાય છે અને આ લંગ જે સડો છે, ઇન્ફેક્શન, એને દૂર કરે છે જો સેવાથી. સેવાની ક્યાં સુધી વાત આ લોકો કરે છે. મધર ટેરેસા હતી, એ રક્તપિત્યાની સેવા કરતી ત્યાં, એનું ફિલ્મ પાડવામાં આવી. પછી વર્ષો પછી અમેરિકામાં એ લોકો દેખાડી હતી ફિલ્મ. તો ફિલ્મ દેખાડ્યા પછી એ લોકોને એક વિચાર આવ્યો કે પ્રયોગ કરવા માટે. તો જે જોનારા હતા બધા ફિલ્મ, એના પેલા ECG ને બધું એ લોકો રીડિંગ લીધું બધું, અને એમાંથી એ લોકોએ જાણ્યું. હવે સેવા તો લાઈવ તો દેખાડતા નથી, વિડીયોની અંદર છે, પણ એના જોનારાને લાભ થયો. બોલો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ. એટલું નહીં, જે ઘણા તો એમ માનતા હતા કે ટાયલી છે, વેવલી છે, દંભી છે, એવું માનનારા જ નહોતું મધર ટેરેસા માટે. ખાલી જોવા આવી ગયા હતા કે શું કરે છે, વધારે દમ જોવા માટે, પણ એ લોકોને ફાયદો થયો. તો જો આ સેવા કોક કરે છે, એના જોનારાને પણ ફાયદો થાય છે. તો તમને ખાલી મનમાં વિચાર આવે સેવા કરવાનો, તોય કેટલો લાભ થાય. અને સેવા કરો તો આ શારીરિક લાભની વાત કરે છે. આપણને એટલું જ સમજાય છે, બીજું લાભ સમજાતું જ નથી. જીવના બળને પામવાની બધી વાત, શારીરિક લાભ સમજાય જરા. તો જો એ વાત આ લોકો વૈજ્ઞાનિકો કરી.